થોભી જાવ ખીમડિયાજી, એની પાછળ ન જાશો, ગમે એમ તો એ જીવા ભાઈ છે. પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો, જવાબ આપશો?
કહો દાડલદે.
આ હાથમાં લોખંડી હથિયાર અને આ કાળા વસ્ત્રો પહેરવાનું કારણ શું?
દાડલદે, હાથની અંદર હથિયાર અને કાળા વસ્ત્ર પહેરવાનું એક જ કારણ કે મરનાર મારી બેન ચંપાના ખૂનનો ન્યાય જોઈ છે મારે.
તમારી બેન ચંપાનો ન્યાય મેળવવા માટે તમે બારવટે ચડ્યા. હાથમાં હથિયાર ધારણ કરવાથી શું તમારી બેનનો ન્યાય તમને મળી જશે?
જરૂર દાડલદે.
નહીં મળે. અલખ ધણીના પાઠે બી આવો, અહીંયા અલખ ધણીના પાઠે બી આવો, તમારી બેનનો ન્યાય જરૂર મળશે અહીંયા.
તારો અલખ ધણી મને શું કરે? તારો અલખ ધણી મને શું કરે? ન્યાય મેળવીશ આ તલવારની ધારથી, ન્યાય મેળવીશ આ ભાલાની અણીથી. તારો અલખ ધણી મને શું કરે?
તમને તમારી ભુજાનું અભિમાન લાગે છે. જેમ તમને તમારી ભુજાનું અભિમાન, એમ મને મારી ભક્તિનું અભિમાન. નથી તાકાત તમારી તલવારની ધારમાં, નથી તાકાત તમારા ભાલાની અણીમાં, એટલી તાકાત છે મારા અલખ ધણીમાં.
શું તાકાત છે તમારા અલખ ધણીમાં?
જાઓ, હું તમને અત્યારે વચન આપું છું કે 3 દિવસની અંદર તમારી બેન મરતલ ચંપા, તમારી બેનને તમને 3 વાર દિવ્ય દર્શન થાય ત્યારે અલખ ધણીના પાઠે જરૂર આવજો.
શું મને મરનાર મારી બેન ચંપાના દિવ્ય દર્શન થાય?
જરૂર.
હા દાડલદે, જો મને મરનાર મારી બેન ચંપાના દિવ્ય દર્શન થતા હોય તો હાથમાં રહેલા હથિયાર અલખ ધણીના પાઠે મૂકીશ, પરંતુ આપે એક વચન આપવું પડશે.
વચન?
વચનની અંદર તો એ જ કે હું હાથમાં રહેલા હથિયાર અલખ ધણીના પાઠે મૂકું, પછી આપ મારા ગુરુ અને હું આપનો શિષ્ય.
આ મારું વચન છે. જય અલખ ધણી.
તો દાડલદે, મને જ્યાં સુધી મરનાર મારી બેન ચંપાના દર્શન ન થાય ત્યાં સુધી જાઉં છું, જાઉં છું. હવે આવો પાપીઓ.
હે રામદેવપીર મહારાજ, ખીમડિયાની લાજ રાખજો. એ તમને જાજી ખમાયું પીર રામા, મર રામા. એ તમને ઘણી ખમાયું પીર રામા. એ તમે જમલ ના રે જાયા ઓ જી જી જી. હા વિક્યા, એ તમને જાજી ખમાયું પીર રામા, મર રામા. એ તમે જમલ ના રે જાયા ઓ જી જી જી. જોકે અમે આત્મા અમારે ટીનાએ બે કડી રામાપીરનો હેલો બોલ્યો હતા, પણ અમારા ઉસ્તાદની ફરમાઈશ બે કડી, હું પણ હેલાની બે કડી લઈ લઉં. એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય વાલા રણુજાના રાય, એ હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો હાંભળો જી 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 જી. એ વાણીઓને વાણિયાર જાતરાય જાય, માલ દેખીને ચોર પાછળ પાછળ જાય મારો હેલો હાંભળો જી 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 જી. અને ઈ વાણિયાનો માલ લઈ ગયા અને વાણિયાને માર્યો. પછી એકલી અબળા આવો ભાઈ, એકલી અબળા પીરને પોકાર કરે છે. અને ઈ કેમ પોકાર કરે છે? એ ઊભી ઊભી અબળા એ કરે રે પોકાર, પીરને કરે રે પોકાર, હોગઠે રમતા પીરને કાને જોયા વાજ મારો એલો હા બોલો જી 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 જી. કે બાત. અને ઈ રામદેવપીર મહારાજ હોગઠે રમતા અને કાને અવાજ ગયો. અને એ પછી ભાઈ અહીંયા ઘોડા હાબદા કર્યા હો, હાથમાં ભમરિયાલા ભાળા લીધા. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, એ એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. આ લીલુડો છે, લીલુડો છે, લીલુડો છે ઘોડીલો, હા ઘોડીલો, હા બાગડદા ધમ્મા ધમ્મા, હા ઘોડીલો, વાહ, હા ભગલી, હા હા વિનુભાઈ, હા ઉસ્તાદ. જોકે આ બાજુથી ભાઈની ફરમાઈશ છે, આમાં નામાં લઈ લો. એ લીલા રે પીલા તારા ને જા ફરકે, લીલા રે પીલા તારા ને જા ફરકે, એ લીલા ને જે પાટે પધારો મારા ઠેબા ના રે પીર જીવાલા.
એ લીલા ને જે પાટે પધારો મારા રણુજાના પીર રામ. એ બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, દર્શન દેવા આવો ને મારા રણુજાના રામદેવ. દર્શન દેવા આવો ને મારા રણુજાના રામદેવ. જય બાબારી. એ લીલા રે પીલા તારા, એ લીલા રે પીલા તારા નેજા ફરકે, લીલા રે પીલા તારા નેજા ફરકે, લીલા ને જે પાટે પધારો મારા ઠેબા રે પીરજી. લીલા ને જે પાટે પધારો મારા બોડકા ના રે પીરજી, બોડકા ના રે પીરજી, ઠેબા ના રે.